NPSS દ્વારા 51માં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષે ભવ્યાતિ ભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત NPSS દ્વારા 51માં બાળમેળાનું 25થી 28 જાન્યુઆરી દરમિયાન આયોજન કરાયું છે. હરણી દુર્ઘટના બાદ બાળમેળામાં તકેદારીના ભાગરૂપે બાળકોને ક્ષતિ પહોંચી શકે તેવી તમામ સાહસિક રમતો, એક્ટિવિટી મોકૂફ રખાઈ છે. 25મી તારીખે સાંજના 4 કલાકે શહેરના મહાનુભાવો અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લના હસ્તે આ બાળમેળાના ઉદ્ઘાટનનું આયોજન કરાયું છે. સમગ્ર આયોજન સંદર્ભે આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં NPSSના ઉપાધ્યક્ષ ડોક્ટર હિમાંગ જોશી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વર્ષો સુધી જે બાળમેળાનું ભવ્યાતિ ભવ્ય બાળમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યાં સયાજી કાર્નિવલ 2024 સમિતિનો 51મો બાળમેળો, એનું તારીખ 25થી 28 તારીખ સુધીમાં આયોજન કરવામાં આવેલું છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દર વર્ષે બાળમેળાનું આયોજન કરતી હોય છે. આ વખતે અમારી બાળમેળો તારીખ 25થી 26 જાન્યુઆરી રાખવામાં આવેલો છે.
હાલમાં જ જે એક દુર્ઘટના થઈ, હરણીની દુર્ઘટના, ત્યારબાદ બાળમેળામાં તકેદારીના ભાગરૂપે જે રમતો એવી હોય કે જેમાં બાળકોને થોડી પણ ક્ષતિ પહોંચી શકે તેવી તમામ રમતો અને તેવા તમામ એક્ટિવિટીઝને આપણે મોકૂફ રાખવામાં આવેલી છે અને એના બદલે બીજી તમામ ઘણી સારી એક્ટિવિટીઝ જેમ કે ટોક શો હોય, કોન બનેગા જ્ઞાનપતિ હોય અને તેવા સરસ જ્ઞાનવર્ધક એક્ટિવિટીઝનો આપણે એમાં ઉમેરો કરવામાં આવેલો છે.
25મી તારીખના રોજ બાળમેળાનું જ્ઞાન માતા પિતા મુજબ 26 27, 28 સવારના સાંજના 11 વાગ્યાના આયોજન કરેલું છે. આ બધી દુર્ઘટના પછી અમે લોકોએ સરકારે 2 દિવસીય શહેર બાળમિત્રને ગ્રુપો પૂરું પાડીને એ લોકોને સાવધાની આપી છે અને તમામ રમતો, પ્રવાસો રદ કરવાનો એક કાર્યક્રમ કરેલો છે 7થી 20 જણાના માટે. પણ આના પછી અમને એવું શીખવા મળ્યું છે કે શિક્ષકોએ બાળકોને અલગ પ્રકારની તાલીમ આપવી જોઈએ કે એ લોકોના જીવનમાં કોઈ દુર્ઘટના ના બને એના માટે સ્વિમિંગની બી તાલીમ આપવી જોઈએ.
તારીખ 25 તારીખે સાંજે 4 વાગે શહેરના મહાનુભાવો અને વિધાનસભાના મુખ્ય દંડક માનનીય બાલકૃષ્ણભાઈ શુક્લના વરદ હસ્તે આ બાળમેળાના ઉદ્ઘાટનનું સમગ્ર આયોજન કરવામાં આવેલું છે.
અને સ્વિમિંગ શરૂ કરવું છે. એના પિતા શૈક્ષણિક પ્રવાસ તો આપી શકાય.
જે બાળમેળાની અંદર આશરે 7000 જેટલા વિદ્યાર્થીઓ પ્રત્યક્ષ રીતે તથા 50,000થી વધારે વિદ્યાર્થીઓ પરોક્ષ રીતે ભાગ લઈ અને VADODARA અને મધ્ય GUJARAT ના અંદાજે 5 લાખથી વધારે લોકો આ બાળમેળાની મુલાકાત લે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ત્યારે આપી શકાય એ પ્રકારની તમામ શિક્ષકોને બાળકોને તાલીમનું આયોજન કર્યું છે. સાથે સાથે એ લોકો કોઈ પણ શૈક્ષણિક પ્રવાસ પર લઈ જતા હોય તો એમાં કઈ કઈ કેટેગરી રાખી છે. એડવેન્ચર કરવા લઈ જતા હોય, પાર્કમાં લઈ જતા હોય તો કઈ કઈ પ્રકારની સુરક્ષાનો એમને.
બાળ પ્રમુખ વાસુ પ્રજાપતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ VADODARA દ્વારા આયોજિત આ બાળમેળામાં આપ સૌને ખુલ્લું આમંત્રણ આપું છું. આ બાળમેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, આનંદ બજાર, ગેમ ઝોન જેવી ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આનંદ બજારમાં પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને ગુણવત્તાસભર વાનગીઓનો તમને સ્વાદ માણવાનો મળશે. તો આ બાળમેળાનો તમે જરૂરથી માણજો. તો આ મારા વહાલા નગરજનો, અહીં બાગ પણ છે, ખુલ્લું આકાશ પણ છે, રમતનો અવકાશ પણ છે, પ્રકૃતિનો સાથ પણ છે અને ભાઈબંધોનો સંગાત પણ છે. તો જ્ઞાનના રાહી બનીને માણજો આ 51માં બાળમેળાને. તો ચલો સબ જ્ઞાન કે રાહી બન કે ફિર મિલેંગે ચલતે ચલતે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.